હાલોલ તાલુકાના ધનસરવાવ ખાતે આવેલ પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન કેન્દ્રની અંદર સંચાલક અને રસોઈયા જ્યારે રસોઈ બનાવતા હતા ત્યારે કુકરનું ઢાંકણ ઉછળી જવાથી ચાર વિદ્યાર્થિનીઓ જે ધોરણ છની અંદર અભ્યાસ કરે છે તે દાઝી જવા પામેલ છે, જે ઘટના સામે આવેલી છે. આ અંગે અમોએ તાત્કાલિક મામલતદાર શ્રી હાલોલ અને નાયબ મામલતદાર શ્રી હાલોલને સ્થળ તપાસ કરી અને રિપોર્ટ સબમિટ કરવાનો જણાવેલ છે અને મામલતદાર શ્રી અને નાયબ મામલતદાર શ્રી સંયુક્ત રીતે તપાસ કરી રસોઈયા, મદદનીશ અને ચાર બાળકીઓ જે દાઝી પામેલ છે તેઓના નિવેદનો નોંધી અને રિપોર્ટ અત્રે સબમિટ કરવાના છે. રિપોર્ટની અંદર જે પણ કાંઈ કસૂરવારો સામે આવશે તેઓની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ભવિષ્યમાં પણ પંચમહાલ જિલ્લામાં આવી કોઈ ઘટના ન બને તે માટે તમામ મામલતદારશ્રીઓને તકેદારી રાખવા સૂચના આપવામાં આવેલ છે.
સર, વિદ્યાર્થીઓ પાસે કામ કરવામાં આવતો હોવાનો વાલીના આક્ષેપ છે.
જો રિપોર્ટની અંદર એ હકીકત સામે આવશે કે વિદ્યાર્થિનીઓ દ્વારા કામ કરાવવામાં આવતું હતું તો સંચાલકની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને આવી કામ લેવાની શાળાની અંદર કોઈ જોગવાઈ નથી, એ જોગવાઈનો ભંગ ગણેલો ગણાશે.